નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ વિવિધ પોસ્ટરો, બેનરો સાથે મહત્તમ મતદાનનો સંદેશો આપતા વિદ્યાર્થીઓ દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે ગુજરાત સહિત દેશમાં આદર્શ આચારસંહિતા અમલી બનેલ છે. દાહોદ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન મુજબ સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. દાહોદ ઔદ્યોગિક તાલીમ સંસ્થા કેન્દ્ર ખાતેથી તાલીમાર્થીઓ અને ઝાલોદ રોડ કુમાર શાળાના બાળકો દ્વારા રેલીનું આયોજન કરી વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આ રેલીમાં તમામ વિદ્યાર્થીનીઓએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ બેનરો જેવા કે 'વોટ ફોર સ્યોર', 'ચુનાવ કા પર્વ, દેશ કા ગૌરવ' જેવા વિવિધ સૂત્રો દ્વારા લોકોને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમમાં સૌએ મતદાનના સંકલ્પ પણ લીધા હતા. આ રેલીમાં મામલતદાર શ્રી મનોજ મિશ્રા, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કેન્દ્ર આચાર્યશ્રીઓ સહિતના નાયબ મામલતદારશ્રીઓ તેમજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા કેન્દ્રના સ્ટાફગણ, શિક્ષકશ્રીઓ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I7 news Gujarati, Dahod.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.